માં આવેલ ધ અક્ષય પાત્ર ફાઉન્ડેશન સંસ્થા સૌથી મોટી સંસ્થા છે, ત્યારે આટલી મોટી સંસ્થા દ્વારા કેટલાક કોન્ટ્રાક્ટ હેઠળ કર્મચારીઓનું શોષણ કરવામાં આવી રહ્યું છે. ધ અક્ષય પાત્ર ફાઉન્ડેશન સંસ્થા બીઆઈએસએસ, સબલાઈમ, રીયલ આ ત્રણ કોન્ટ્રાક્ટરોના કોન્ટ્રાક્ટ હેઠળ ત્રણસો કર્મચારીઓ ફરજ બજાવતા હતા. હાલમાં નવો કોન્ટ્રાક્ટ બીઆઈજીએસને આપવામાં આવેલ છે, ત્યારે કેટલાક કર્મચારીઓ બારથી ચૌદ વર્ષ જૂના છે. અવારનવાર પગાર અને બોનસ માટે લેખિતમાં તેમજ મૌખિકમાં પણ રજૂઆતો કરી હતી. હાલમાં નવો કોન્ટ્રાક્ટ આપીને તમામ કર્મચારીઓને ફરજ પરથી કાઢી મૂકવામાં આવ્યા છે, પરંતુ આ કર્મચારીઓને કોઈપણ પ્રકારની જાણકારી આપવામાં આવી નથી. જ્યારે કોરોના સમયમાં સાથે પૂરની પરિસ્થિતિ હતી ત્યારે પોતાની અને પોતાના પરિવારની ચિંતા કર્યા વિના ફરજ નિભાવી હતી. સાથે આજ દિન સુધીમાં કોન્ટ્રાક્ટરો દ્વારા કર્મચારીઓનું શોષણ કરવામાં આવ્યું છે, છતાં મૌન રહી ફરજ બજાવતા હતા. ધ અક્ષર પાત્ર સંસ્થામાં કેટલીક મહિલાઓ પણ ફરજ નિભાવી રહી છે. સમય દરમિયાન પગાર અને બોનસ મુદ્દે મૌખિકમાં રજૂઆતો કરી હતી, ત્યારે દિવાળીના સમયે સંસ્થાના આગેવાનો, મેનેજર તેમજ અક્ષય પાત્ર ફાઉન્ડેશન સંસ્થાના જવાબદાર વ્યક્તિશ્રીઓ દ્વારા ધાક ધમકી આપવામાં આવી હતી. તમામ કર્મચારીઓએ ભેગા થઈને કોન્ટ્રાક્ટરને રજૂઆત કરી હતી કે આ કર્મચારીઓ ચૌદ વર્ષથી ફરજ નિભાવી રહ્યા છે, તેઓને નોકરી પર પરત લઈ લો. પરંતુ આગેવાનોએ કંપનીના કર્મચારીઓ મુદ્દે રજૂઆતો કરી હતી, તેના કારણે તેમને બેદખલ કરવામાં આવ્યા હતા. અક્ષયપાત્ર ફાઉન્ડેશન સંસ્થાના સંચાલકોને વારંવાર રજૂઆતો કરી કોઈપણ પ્રકારની સેફ્ટી શૂઝ, હેન્ડ ગ્લવ્સ તેમજ આકસ્મિક વીમો પણ આજ દિન સુધી આપવામાં આવેલ નથી અને પગારમાં પણ સરકારી ધારાધોરણ મુજબ આપવામાં આવેલ નથી, સાથે બોનસ પણ આપવામાં આવતું નથી. તમામ કર્મચારીઓ બારથી ચૌદ વર્ષ જૂના છે અને હાલમાં એકસો સાહીઠ મહિલાઓ અને પુરુષોને અચાનક જ કોઈપણ પ્રકારની જાણકારી આપ્યા વિના કામથી બેદખલ કરવામાં આવેલ છે.
અ, વડોદરા શહેરમાં આવેલ જે અક્ષયપાત્ર ફાઉન્ડેશન સંસ્થા દ્વારા આજે એકસો સિત્તેર કર્મચારીઓને, જેમ કે મહિલાઓ, પુરુષોને અ, બેદખલ કરવામાં આવે છે. પરંતુ ખાસ કરીને જે અક્ષયપાત્ર ફાઉન્ડેશન સંસ્થાને જીરોમાંથી હીરો બનાવી હોય તો આ કર્મચારીઓ જ બનાવી છે અને કંઈક ને કંઈક રીતે આડકતરી રીતે આ કોન્ટ્રાક્ટરો અવારનવાર બદલાતા હોય છે, જેના કારણે કર્મચારીઓનું શોષણ થઈ રહ્યું છે. કર્મચારીઓ ચૌદ વર્ષથી કરી રહ્યા છે, છતાં પણ આ લોકોને કોઈ પણ જાતના પરમેનન્ટ કરવામાં આવ્યા, સાથે સાથે આ લોકોને સેફ્ટી શૂઝ સાથે હેન્ડ ગ્લોવ્સ સાથે તમામ ચીજ વસ્તુઓ પણ આપતી નથી, પગાર પણ આપવામાં આવતું નથી અને વધારો કરવામાં નથી. એના કારણે આજે કલેક્ટર સાહેબનો દોરવાનો અમારો પ્રયત્ન છે, કારણ કે આ સંસ્થા અવારનવાર આ લોકોને કોઈ પણ જાતનું સૂચન આપ્યા વિના, નોટિસ આપ્યા વિના આ લોકોને નોકરીમાંથી બેદખલ કરે છે. ત્યારે અમે આજે કલેક્ટર સાહેબને સાત દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે કે જો સાત દિવસની અંદર આ તમામ કર્મચારીઓને પરત લેવામાં નહીં આવે તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું. તેની સંપૂર્ણ જવાબદારી લાગતા વળગતા અધિકારી શ્રી સાથે સાથે જે અક્ષયપાત્ર ફાઉન્ડેશન સંસ્થાના જે પણ જવાબદાર વ્યક્તિ છે એની જવાબદારી રહેશે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.